હું સબલપુર ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ચૂંટાઈને મને બે મહિના અગાઉ ચૂંટણી કરીને ગામના લોકો મને ચૂંટીને લાવ્યા છે તે બદલ અને કાલે તૈયારીમાં સરકાર શ્રીના કાલના આપેલા આદેશ પ્રમાણે આ વિસ્તાર નગરપાલિકામાં વધારવા નોટિસ સામે અમારા ગ્રામજનો સખત વિરોધ છે અમારી પંચાયત બે મહિના પહેલા ચૂંટણીને અગાઉ અમારી પંચાયતને નગરપાલિકામાં ન જોડાવા ઠરાવ કરેલા છે આ હું તદ તન તનાશાઈ મને ખોટો છે અને અમારા બાવીસ ગામનો વિરોધ છે માટે અમારું સબલપુર ગ્રામ પંચાયત મને વાપસ આપું અમારે નગરપાલિકામાં જોડાવું નથી કે અમારા ત્રણ ત્રણ વર્ષથી અમારા પંચાયતમાં કોઈ કામ નહોતું કામગીરી માટે તે કામગીરી માટે વય વહીવટદા સુપેલ હતું ત્રણ વર્ષની કોઈ કામગીરી થઈ નથી પબ્લિકોની માંગ હતી કે આ અમારા કામો કરો તે અમે જે ચૂંટણીને આવ્યા તે વખતે અમે પબ્લિકના વાયદા લીધેલા છે તે વાયદા અમે બે મહિનામાં કેવી રીતે પૂરા કરીએ અને બે મહિનાની અંદર એમને જો ચૂંટણી કરવી હોત તો અમને નોટિસ આપવી પડે નોટિસ આપી કશું નથી આપ્યું અમને ડાયરેક્ટ અમને એમ કહેવામાં આવ્યું છે કે તમે અમારા નગરપાલિકા અમે કબ્જો લેવા આવ્યા છે આટાના સાહી તો અમને મંજૂર નથી બાવીસે વાવીસ ગમવાનો અમારો વિરોધ છે